ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા પ્રીવી સ્પેશિયાલિટી કેમિકલ લિમિટેડ કંપનીમાંથી શંકાસ્પદ કેમિકલ યુક્ત માટી ખોદીને કંપનીની બહાર ઠાલવવામાં આવતા જવાબદાર કંપની સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. ઝઘડિયા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવતા ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અધિકારીએ પ્રીવી કંપનીને તાત્કાલિક નોટિસ પાઠવવાની તજવીજ હાથ ધરી. તાત્કાલિક શંકાસ્પદ કેમિકલયુક્ત માટી ઉઠાવી લેવાની કામગીરીની તજવીજ હાથ ધરવામાં આવી. કંપની પોતાની મનમાની કરી રહી હોય તો ચલાવી લેવામાં આવશે નહીં. પ્રીવી કંપની કેમિકલ ઉત્પાદન કરતી કંપની હોય, જેથી પર્યાવરણને ગંભીર અસર પહોંચે અને તેની અસર પશુઓ સહિત જીઆઈડીસીમાં કામ કરતા મજૂરો ચામડીની ગંભીર બીમારીમાં સંપડાઈ જાય છે, તે માટે જવાબદાર કોણ? આવી કંપની સામે વહીવટી તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે તે જરૂરી છે. શું જીઆઈડીસીમાં આવેલી કંપની આ રીતે કેમિકલયુક્ત માટી બહાર નાખી શકે ખરી? પ્રીવી કંપની દ્વારા કેમિકલયુક્ત માટી કંપનીની બહાર ઠાલવવામાં આવી છે, તે માટીનું સેમ્પલ લઈ જીપીસીબી દ્વારા વધુ તપાસ કરવામાં આવે તો તેની ગંભીરતા કેટલી છે તે બહાર આવી શકે છે. આવનારા સમયમાં આ બાબતે જીપીસીબી સહિત વહીવટી અધિકારી શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.